નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો. આજે વહેલી સવારે આણંદ નજીક અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર મહારાષ્ટ્રથી રાજસ્થાન જઈ રહેલી લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં છ લોકોના મોત થયા છે અને આઠ લોકોને ઈજા પહોંચી છે. હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવના છે. આ અંગે હાલમાં પ્રાપ્ત થયેલી માહિતી પ્રમાણે બસનું ટાયર ફાટતા સાઈડમાં ઊભી હતી, ત્યારે ડ્રાઈવર, ક્લીનર અને કેટલાક મુસાફરો પણ બસમાંથી ઉતરી ડિવાઈડર ઉપર બેઠા હતા. તે સમયે અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારીને બસ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી. ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેમના મોત થયા છે ને અને આઠ લોકોને ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ અને 108ની ટીમ પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.